તો હવે અત્યારે ગ્રહણ ચાલુ છે અને સમાચાર જ જોતા છે. વાગ્યા લગભગ 11 વાગેલા છે, 11:15ની આસપાસ થયેલા છે અને બધા બેહેલા છે, જોતા છે સમાચારો ટીવીમાં બી. બહાર તો નહીં નીકળ્યા, પણ ટીવીમાં જ જોતા છે આપણે.
મજા આવી ગઈ.
એને સારું નહીં પાથરેલી આ હાદડી, એમ જ છે ને, ખાલી બેહવા સારું પાથરેલી. તો તે ત્યાંથી છૂટીને છે ને અહીંયા આવી ગયો, અહીંયા ઊંઘવા સારું. પાછો જોઈ મારા બાજુ ઊભો થઈ ગયો. ઓ શીટ, અહીંયા પાછી મગજમારી ચાલુ થઈ ગઈ. કોણ લડાઈ? ચકલી અંદર છે એટલે. ચૂપચાપ રહેજે તું. આ બહુ લુચ્ચો છે આયરો આ. એને મારું હો કે ચકલા, હા ને? આ ડાયો છે આયરો આ. અને પેલો છે ને એ લુચ્ચો છે એ આયરો. હા, એ બહુ લુચ્ચો છે. પેલી ચકલી અંદર છે કે નહીં વ્હાઈટ, એટલે 11 વાગી ગયા તો બી ખબર નહીં એ લોકોને. જોયો કે? આગળ જાય નહીં. મસ્તી મસ્તી કરવાનું છે કે તું? મસ્તી કરવાનું છે કે? હે? મસ્તી કરવાનું છે? મસ્તી કરવાનું, મસ્તી કરવાનું છે કે તું? ચાલ અહીંયા તું અહીંયા. આવી ગયા, આવી ગયા, અહીંયા આવી ગયા. જવાનું, શાંતિ રાખવાનું, મગજમારી નહીં કરવાનું. આ ફાડી લાગી તો આખી ફાડવાનું નહીં, હું જ પડી. અરે મસ્તી નહીં કરો તમે. આ છે ને આ ચોકી એક નાની ઢીંગલી છે કે નહીં? અને આ બહુ મસ્તી કરશે આ. કઈ? આ લોકને અહીંયા હવે મગજમારી થઈ ગઈ છે આ લોકને મોહલ્લામાં. રાતના હવે ખાવા માંડ્યા એ લોકો છે ને ઊંઘવાના ટાઈમ પર.
એકદમ દુખતો રહે તો ખજવાડાતી નહીં એનાથી એમ. તો ભાઈ, આ પગમાં છે ને એને દુખતું છે ને, તો વધારે પગ મુકાતો નહીં મળે આ પગ. આ જો. તમે હરખો રહીને હરખો ઉતારો કે નહીં? હા. કાલે તો એને લઈ જવું પડે દવાખાને. બેસી ગયો હવે. એના પગ દાબતો છે એટલે શાંતિથી ઊભી રહેલો છે, જોયા કા? હા. એટલે તો શાંતિથી ઊભી રહેલો છે દાબે એટલે. કાં દુખે? અહીંયા, ટોમી? અહીંયા દુખે, અહીંયા. તો ભાઈ, હેપ્પી બી ઉઠી રહ્યો, જો આ. 11:45 વાગ્યા ને એને ખબર પડી કે બધા જાગતા છે, તો એ બી ઉઠી રહ્યો. હા, હેપ્પી, ઊંઘ નહીં આવે તને? આ બાજુ ને, આ બાજુ વિડીયોમાં. એ ગાડી સંભળાઈ એટલે તને પાછું એલર્ટ થઈ જાય પાછો. ઊંઘ નહીં આવે તને? હે? ઓ, નહીં ઊંઘ આવે? હા, આંખ પર તો ઊંઘ છે ને, પણ બધા જાગેલા છે એટલે એને ઊંઘવાનું. હું એક તો પાછો નહીં મળે આંખ પર ઊંઘ. આજુ નહીં, આ ઊંઘ્યા કરતો છે બેઠો. આજે બેઠો ખબર પડે અહીંયા વિડીયોમાં. આંખ મિચરો થઈ ગયેલો છે તો ઊંઘી જવું પડે કે નહીં તો? એના નાટક. હા. આવો અવાજ કાઢે, જુઓ. હા. હા. કેવી રીતનો અવાજ કાઢે તો એને જ ખબર. હા. કંટાળો નહીં આવે? <laughs> આજુ નહીં, આ ખાલી જરાક પકડે એટલે ચાલુ જ થઈ જાય. એ
સેન્સર છે.
<laughs> હા. આ જોઈ કે?
સેન્સર વાળો લેમ્પ સાંભળેલો તો પોપટ નહીં. હા બસ ચાલ, તું આવી જા મારા પર, ચાલ. તો ભાઈ પપ્પાને છે ને ઊંઘ આવતી છે, કાલે નાઇટમાં ઊંઘેલા નહીં ને એટલે ઉજાગરા છે, કેમ કે ટોમીને પગ દુખતો છે કે નહીં, તો ટોમીને રાતના બહાર લઈ જતા જ થઈ રહ્યું એટલે ઊંઘાયેલું નહીં. આજે નાઇટમાં જરાક મગજ મારી છે. તો આજુ કેટલા વાગ્યા? 12 વાગ્યા, 12.
જો લાલ થઈ ગયું.
આજુ 1:26 છે, એટલે છે ને 1.5 કલાક બહાર છે આજુ, એટલે છે ને
પેલા સીન લઈ લે ચંદ્રને
પેલા હું નહીં ઊંઘતા છે.
પછી આના ગ્રહણ જુઓ, ગ્રહણ આ જુઓ, એક મિનિટ, આ એટલો થઈ ગયેલો છે કલકત્તામાં. હેપી તું ચૂપ રે નહીં ભાઈ, ચૂપ રે. હા જો થોડુંક બાકી છે એટલે 1.5 કલાક કાઢું એટલે ટાઈમ પૂરો. હું જાગતા છે કે લોકો બી ને એક આ લોકોને છે ને ઊંઘ નહીં આવતી છે, ખબર નહીં. એ લોકો જાણી ગયેલા છે કે એ લોકો ઊંઘેલા નહીં મળે એટલે અમે બી નહીં ઊંઘીએ એમ કરીને. હું પાસે આ જો નહીં, આ એકવાર તો એ લોકો હા હેપી ઊંઘે નહીં. અચ્છા બહાર કેમ વધારે કરી લખ્યા લાકડી
આવી ગઈ
નહીં ને
નીકો અંદર કર દે.
આટલી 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 બહાર નહીં હોય આ લાકડી એટલી બહાર ઉતી ગઈ
હું બાર નહીં જાય અંદર હું મૂકેલી હતી
ને તો કોઈને લાગી પડે એવું કાપી લાખ.
નહીં જાય તે
હા કાપી નાખવું પડે હારું. ચલો બધા ઊંઘી જાઓ, તું મેરે નહીં આવી જાય, મેરે આવી ગયા સાંભળો હારું, બહુ જ શકું છે તું. આ હીરો જોઈએ કા? હા અને આ પાસે લડાઈ, આ લોકોને બહુ મગજમારી છે એ લોકોને. 12 વાગી જાય તો ઊંઘે નહીં. ઊંઘી જાવ તો તમે બી ફટાફટ બંધ કરી દેમ.
છૂટી જાય પછી હોઈ જાવ આપણે.
પછી તો ઊંઘી જવાનું ને છૂટી જાય પછી.
નહીં વળી નહીં હું પપ્પા તો પાણી ભરવાનું છે.
પાણી, હા નવ પાણી ભરી દેવાનું.
નહીં પપ્પુ કે આપણે મોટર ચાલુ કરી આવો ગુજ નહીં કે પાણી ને ભર્યા કરું કે
પાણી તો હા
આ છોડ દે, છોડ દે પછી મોટર ચાલુ કરે ટંકો કર્યા કર.
પછી બંને નાઈ લે હું એવું લાગે તો હે ને. આજો નહીં
બતાવે છે ને.
આજો આજો નાતા છે તે જો આજો ગ્રહણમાં નદી પર નાહી.
નદીમાં
હેપી તને નહીં સમજ પડે, તને સમજ પડે કે પડે સમજ? આજો ફ્લેશ ચાલુ છે ને એટલે ટીમમાં લાઈટ દેખાય.
કલકત્તામાં વધારે પબ્લિક.
હરિદ્વારથી લાવ્યું છે કલકત્તામાં. આટલો થઈ ગયો જો આ કલકત્તામાં. હેપી તું ચૂપ લે ને ભાઈ, આપણે vlogમાં ડિસ્ટર્બ થાય કલે. લોકો ઊંઘી જાય બાલવાઈ ગયો તો
તને ચૂપ રાખી.
ભાઈ આપણો બાપ છે એ તો. દીધો પેલે બાજુ ને પપ્પા ખુરશીમાં બેસી ગયો.
હા,
ના, આ બાજુ હેપી છે ને અહીંયા. આ જો, એને એક ઊંઘ નહીં આવે એને. આ જો, હેપી ઊંઘ આવે કે ને તને? હેપી, ઓ ઊંઘ આવે કે નહીં?
આ ખોજવા આની ઊંઘ છે કે જોની?
હે?
આની ઊંઘ છે કે જોની આ?
ની વળ તો આવું રીતના બતાવે તો એને લાગે કે વળે એમ બતાવે. ચાલ હેપી, તો ખજવાડ હે કે કઈ નહીં, નહીં ઊંઘ મળે કે ખીજવાઈ જાય તાત્કાલિક. મોડું જોવો ને આનું. હા, આ જો.
ની ઓલું કે ની ઓલું ની ઓલું ની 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 ઓલું કે
હા, એને તાત્કાલિક લાગી જાય ટીચકા.
ખીજરા.
આ જો કા, એને કઈ કહેવાનું નહીં. ખજવાડ તું ચાલ. આજે તો નાહ્યો સવારમાં તે બી કડી આવ્યું કે બધું.
બે વાર નાયો.
બે વાર નહીં.
હે
બે વાર નહીં.
બે વાર, એક બે વાર થોડો. વરસાદ આવે એટલે સંભળાવા જ જોઈએ ને.
હા, વરસાદમાં જ નાહવાનું ગમે ને રે મમ્મી એને.
હમ.
એ કહી દે પાછી, તું કહેવાનું નહીં.
ની કેમ?
ખામી કાઢે કે અમારે હેપી ની?
હા,
હા, એ લોકો પાછા છે ને લડાતા છે એક તો પાછા.
આ લોકો નહીં આ તમને સમજ પડે.
જોઈએ હેપી, તું બી મગજ મારી નહીં કરતા ને તો મમ્મી મારવા ગયેલી હતી તને મારે હે. એ તે વળવા આવ્યું કે મમ્મી
પેલો દોડ્યો એટલે.
આ સિવાય જીંદરું મૂકી કે કા
ઉપર હે.
ઉપર જ હતી.
ઢાંકે રાખો કે નહીં ચોખ્ખા છે.
નહીં મળે.
નીચે પડી ગયો.
એ રાતના 12, 12:15 વાગે આ બધા નાટક કરતા છે જે ઉજાગરા. એ ઊંઘવાનું નહીં, ઊંઘવાનું નહીં મળે એટલે ગ્રહણકારમાં. હે ને હેપી?
લાકડી નહીં મળે ને.
હેપી બી ઉઠી રહ્યો, હેપી બી જાગરણ કરતો છે.
લાવ કેમ ગયેલા.
ચાલુ કરી આલ.
અવાજ કરે, અવાજ કરી આવું.
હમ કરી આલ, માપનો કરી આલ. વળી બીજું તો શું કરવાના ના આપણે તો આજ આ ગ્રહણવાળું. દિલ્હીમાં વધારે, જયપુર, પછી બેંગ્લોર. અહીંયા તો છોડી દીધો કે હું? હે છે એવું કે મને લાગ્યું છોડી દીધો.
જરાક જ પકડે.
વધારેમાં વધારે છે ને કોલકાતામાં છે કે, હે ને?
नहीं, वो लेकिन जब भी पूर्ण चंद्रग्रहण होगा तो तस्वीर ऐसी ही दिखेगी।
ચાલુ થઈ ગયું પાછું એની મશીન. ખાલી પકડે એટલે જ. હા, બપોરનો લાગેલો છે આવી રીતના કરવા હારું. બપોરનો ઊંઘી જા નહીં પણ. ડબ્બી કાં મૂકેલી છે તે બતાવી ડબ્બી.
દાદા તો નીચે બધું તો નીચે પડે.
તું હલતો આવે તો નીચે.
ડબ્બી કાં મૂકેલી છે? હે?
પછી પડી હોકી.
મોઢાથી જીભથી જ કરે આ. આ લોકમાં સેન્સર કેવું ગોઠવેલું? ઉભો જ. હાથ ફેરવે એટલે બંધ, ચાલુ, બંધ, ચાલુ, બંધ. આ નાટક છે હેપીના બધા નાટક. આ
ઉપર માથાની ઉપર સેન્સર છે.
સેન્સર છે અહીંયા, અહીંયા. ચાલુ કરી લે. હવે બંધ થઈ ગયું. જોઈએ કે આજુ હાથ મૂકીએ આપણે. ચાલ બસ. કેટલા વાગ્યા? ભાન ભાન છે કે હેપી તને? એ હેપી, આજની બાંગ બુદ્ધિ. કેટલા વાગ્યા ભાન છે કે તને? હે? આજો. કેટલા વાગ્યા?
લે, વેલે લે, વેલે લે ને.
મસ્તી કરવાની જેવી પડી તો. હા, જો ને. તો સમજ પડે કે નહીં?
જોઈ પાડે.
વિડીયોમાં આવી જાય, કેદ થઈ જાય, તું જાણે. મસ્તીખોર, મસ્તીખોર, મસ્તીખોર છે તું, મસ્તીખોર. મસ્તી બધી જોઈ પડી તો તને.
હા, હા.
12:15 વાગ્યા, સમજ પડી કે નહીં રાતના? હું બબડે? પાછો જોઈએ બાજુ.
મૂડનું જ કાંઈ.
હું? ચાલ નહીં હવે બાજુ ચાલ.
ખીજવાતા છે અત્યારે.
બોન નાટક અમારા હેપીના આજુ નહીં આ. આ. અને મોબાઈલમાં તો એક નંબર પાછો. મોબાઈલ તો પહેલાં જ જોઈએ એને. મોબાઈલ જે લઈ લે તો ચાલુ બી કરાવડાવે.
ઓળે વરસ આવે ને ભાઈ.
આ બાજુ આવે હવે.
કે બસતી?
આ બાજુ.
આ બસતી એટલે પૂર્વ દિશા બસતી.
એટલે હા, એટલે બધાને લેતો જ જાય.
એટલે? એટલે લેતો જ જાય એટલે?
વાવાઝોડું હતા, આ બાજુ આવે. ભાતને એવું પાકતો જ જાય.
હા હા, તો એમ કે નહીં તો મેં જાણું.
ભાતને લેતો જ જાય.
ઓહો હો હો, આવું ગમે તને? ઓગું જ ઊંઘી જવાનું તે નહીં. પાછા રાતના દિવસના કેટલા વાગે ઉઠે જોજે નહીં તું પાછો.
અને હું પહોળ્યો કરવાનું જોઈએ ત્યારે પોયરણ પકા.
ગયેલો છે હવે હેપી. કોણ ડાબી મૂકો? હેપી, ચાલ નાહી, ચાલ ચાલ.
ટોમી કીધું એટલે.
ચાલ.
ધીરે ધીરે પેલા પાછા ઉઠે.
ચાલ.
પેલા જે એ કરે.
ચાલ નાહી ને. બેટરી લો થઈ ગઈ હેપી. હવે ફોન આપણે મૂકી દઈએ ચાર્જિંગ પર. ચાલ.